શું આજે વાલોનું શાક બનાવવાનું?
અત્યારે સાંજે આજે, અત્યારે નહીં, કાલ સારું ફોલવું.
હમ હમ કાલે બનાવવાનું.
કાલ બપોરના બનાવશું.
વાલો ને બીજું શું નાખવાનું અંદર?
વાલોમાં રીંગણું નખાય, બટેટું નખાય, બધું નખાય.
હમ.
સરસ થાય. ટમેટા, ડુંગળી, શું કહેવાય, રીંગણા, બટેટા, વાલો મિક્સ શાક.
હમ.
દાણા ટમેટાનું શાક એ પણ મસ્ત થાય.
હમ.
પણ હવે એટલા દાણા પૂરા ન થાય એટલા. દાણા વધારે નથી આજે, વાલો એટલી નથી ઉતરી. હવે સિઝન પૂરી થવા આવી છે વાલોની, તો હવે કોઈ કોઈક છે, હવે નહીં ઉતરે બહુ. એકાદ વાર ખાવા મળે તો ભલે હવે ઘરની વાલોનું શાક.
વળી બીજું કંઈક વાવશું ને ઉનાળાની સિઝનમાં.
હમ. ઉનાળો આવે છે એટલે હવે પૂરી સિઝન એની, વળી નવું કાંક ઉગાડશું ત્યારે થશે. હેડા હાલો ને અંજાર મુજા, એવી જાત્રાયુ રે કરવા જેસલ પીરની રે નાગરીઓ રે નાગરીઓ, નાગરીઓ રે નાગરીઓ. જેસલ પીરનું ભજન હતું આ. અંજારમાં એનું ઐતિહાસિક મંદિર છે જેસલ તોરલનું. જેસલ તોરલની સમાધિ છે.
તો ઘણા જાત્રા કરવા આવે જેસલપીર, બસો ને બસો આવતી હોય.
ક્યાંય ક્યાંયથી આવતા હોય છે, દૂર દૂરથી યાત્રા કરવા આવે જેસલ તોરલ.
હમણાં હજી પરમદી બાજુ ગયો તો બે ચાર બસ ઊભી, કેટલા જાત્રા.
જો આપણે છે ને સરસ મજાના આટલા બધા દાણા ફોલી લીધા છે. જો આજે છે ફાગણ સુદ એકમ, ફાગણ મહિનો શરૂ થઈ ગયો અને 24 તારીખના મારા ખ્યાલથી હોળી છે અને 25ના ધૂળેટી છે. તો તહેવારો આવે છે હવે નજીક, તૈયારી કરવાની તહેવારોની.
પાપ તારું રે પરકાશ જાડેજા, ધર્મ તારો હંભાર રે હો જી. એ તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે. એમાં સતી તોરલ કહેશે જી. જો ફ્રેન્ડ્સ, આપણે વાલોના બીજ બધા અહીંયા કાઢી લીધા છે. જો કેવા મસ્ત મજાના દાણા છે, ફ્રેશ ફ્રેશ, તાજા તાજા આપણા ઘરના બગીચાના. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ બધાને.